સુઈગામના નડાબેટ ખાતે નવા વર્ષની શરૂઆત સાથે ગુજરાત રાજ્ય યોગા બોર્ડ દ્વારા 108 જગ્યાએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમના યોજાયો. બનાસકાંઠા જિલ્લાના સુઈગામના નડાબેટ ખાતે નવા વર્ષની શરૂઆત સાથે ગુજરાત રાજ્ય યોગા બોર્ડ દ્વારા 108 જગ્યાએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમના ભાગરૂપે નડાબેટ ખાતે આયોજિત સામૂહિક સૂર્ય નમસ્કારના કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના મુખ્ય સ્થાને યોજાયેલ તાલુકા કક્ષાના સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડીસાના યુવા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ઉમેદદાન ગઢવી સાહેબ, સરતાનભાઈ દેસાઈ સાહેબ, સુઈગામના માજી સરપંચ વિહાજી, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, સુઈગામ પીએસઆઈ સાહેબ, પોલીસ જવાનો, બીએસએફના જવાનો સાથે પાર્ટી પ્રમુખ નરસિંહભાઈ ભાટા, લક્ષ્મણભાઈ પટેલ, રામસિંહભાઈ રાજપૂત, નડાબેટ ટ્રસ્ટના પ્રમુખ હરજીભાઈ રાજપૂત, દૂધ મંડળીના ચેરમેન વરસી કે રાજપૂત અને ભાજપના કાર્યકર્તા પણ જોડાયા. આ પ્રસંગે અધ્યક્ષશ્રીએ જણાવ્યું હતું કે સૂર્ય નમસ્કાર કરવા એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી છે અને તેનાથી શરીરમાં દરેક અંગ ઉપયોગોને કસરત મળે છે અને તેનું મહત્વ સમજાવ્યું. વિશેષ ટુરિઝમ ક્ષેત્રે થયેલ વિકાસની ચર્ચા કરી સાથે જોડાયેલ તમામનો આભાર વ્યક્ત કરેલ. રિપોર્ટર આઈવી ગોહિલ, વાવ.